નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી શેત્રુંજય પર્વત પર આવેલ પૌરાણિક શ્રી નીલકંઠ મહાદેવ મંદિર પર પરંપરાગત દર વર્ષની જેમ મહાશિવરાત્રી પર્વની થશે ઉજવણી. પવિત્ર યાત્રાધામ પાલીતાણાના શ્રી શેત્રુંજય પર્વત ઉપર આવેલ પૌરાણિક શ્રી નીલકંઠ મહાદેવ મંદિરમાં આગામી તારીખ 8/3/2024ને શુક્રવારના દિવસ સવારથી સાધુ સંતોના માર્ગદર્શનથી દર વર્ષની જેમ દરેક ધર્મસ્થાનોની આસ્થા જળવાઈ રહે એ રીતે પરંપરાગત મહાશિવરાત્રી મહાપર્વની ઉજવણી લઘુરુદ્ર અભિષેક, હોમાત્મક યજ્ઞ, પૂજા અર્ચના, આરતી જેવા વિધિ વિધાન પર્વની ઉજવણી માટે શ્રી નીલકંઠ મહાદેવ મંદિર સેવા સમિતિ પાલીતાણા દ્વારા યોજાશે. આ પર્વ પર પાલીતાણા પંથકના સાધુ સંતો અને સેવક સમુદાયને પધારવા સમિતિ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.